હા, તો આપણે હતા ગોરીબાલ. આપણે કરી લીધા ગણપત દાદાના દર્શન, પછી કરી લીધા ગાયત્રી માના દર્શન. બાજુમાં તો શંકર ભગવાનનું મંદિર. એલા, ખુશાલનું ધ્યાન ક્યાં છે? એલા ભવડા, અંદર ન વહી જાતો. તો બધા ઘડીક ધૂન સાંભળી લ્યો. બાપુ તો દંડવત પગે લાગે છે. આખી હનુમાન ચાલીસા કોને કોને આવડે છે, કોમેન્ટમાં કહેજો. કાનુડાને થોડુંક માખણ ખાઈ લીધું. લો તો જઈએ બહાર, લો તો જઈએ નાસ્તો કરવા. આવી ગયા ચસ્કા મસ્કામાં. ઓહો, અહીંયા તો બહુ ટ્રાફિક છે હો. એલા ભાઈ, અમારો તો ઓર્ડર બોલો. હાલો તો બધા મંચુરિયન ખાવા. આવી ગયા બાજુ સોડા પીવા. ખુશાલ તો ત્રણ ત્રણ પી ગઈ. કોમેન્ટમાં કહી દેજો હવે ક્યાં જઈએ. તો બધાને જય માતાજી.